આપણે બધા જ્યારે લાઈફ જીવીએ છીએ ને, ત્યારે સૌથી મહત્વનું કામ આપણે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પોતાની જાતને ડેવલપ કરવાનું કરીએ છીએ, સ્વયંને ડેવલપ કરવાનું. તમે કોઈ પણ બિઝનેસમેન જોઈ લો, એ પોતાનો બિઝનેસ કરે છે એની પહેલા પોતાની જાતને ડેવલપ કરે છે, સ્વયંને ડેવલપ કરે છે. જ્યારે કોઈ પણ સંબંધો કોઈના સારી રીતે ડેવલપ થાય છે, તો એની પહેલા એ પોતાની જાતને ડેવલપ કરે છે, પોતાના વિચારોને ડેવલપ કરે છે. જ્યારે આપણે પોતાની ફિઝિકલ બોડીને પણ લઈ લો, એને રોજબરોજ જે મેન્ટેન કરવાની આપણી જે ગ્રીપ છે, આપણા જે સંકલ્પ છે, એના માટે પણ આપણે પોતાની જાતને પહેલા ડેવલપ કરીએ છીએ. એના આધાર ઉપર આપણે આપણું બોડી મેન્ટેન કરીએ છીએ અને આપણા સંબંધો મેન્ટેન કરીએ છીએ અને આપણું જીવન મેન્ટેન કરીએ છીએ. તો સૌથી મહત્વની બાબત શું છે? સ્વયંને ડેવલપ કરવાની. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આપણે બધા આ જ કરીએ છીએ. જેમ જેમ સ્વયંને ડેવલપ કરતા જઈએ છીએ ને, તેમ તેમ આપણે આપણી લાઈફસ્ટાઈલ, આપણું જીવન ડેવલપ કરીએ છીએ.